નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવરાત્રિમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. ગાજરાવાડીમાં એકસાથે બે ઘરમાં તલવારની અણીએ લૂંટ ચલાવી. નવરાત્રિના તહેવાર દરમિયાન Vadodara ના ગાજરાવાડી વિસ્તારમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. એકસાથે બે બંધ ઘરોને નિશાન બનાવ્યું, લાખોની મત્તાની ચોરી કરી. તસ્કરોએ પડોશના એક ઘરમાં ચોરી કરીને ભાગતી વખતે ઘરના માલિકના પરિવારને તલવાર બતાવી ધમકી આપી હોવાની ગંભીર ઘટના. ગાજરાવાડીના સુએજ પમ્પિંગ સિયારામનગર ખાતે રહેતા અનિકેત ચુનારાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમના જણાવ્યા મુજબ તેઓ પરિવાર સાથે ઘરને તાળું મારીને મહોલ્લામાં ગરબા જોવા ગયા હતા. રાત્રે આશરે 12:45થી 1 વાગ્યાની આસપાસ જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે તેમના ઘરમાં ત્રણ જેટલા ઈસમો ચોરી કરી રહ્યા હતા, જ્યારે એક ચોર બહાર વોચ રાખી રહ્યો હતો. પરિવારને જોઈને ચોરોએ ભાગવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન એક તસ્કરે અનિકેત ચુનારાની બાળકીના ગળા પર તલવાર મૂકી દીધી અને ધમકી આપી કે જો બૂમો પાડીશ તો તલવાર બાળકી પર ફેરવી નાખીશ. આ ધમકીથી ડરીને પરિવાર પાછળ હટી ગયો, જેનો લાભ લઈ ત્રણેય ચોર ગાડીમાં બેસી ફરાર થઈ ગયા. ચોરોએ અનિકેત ચુનારાના ઘરમાંથી 3 લાખ રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી. એટલું જ નહીં, આ તસ્કરોએ પડોશના અન્ય એક બંધ મકાનને પણ નિશાન બનાવ્યું હોવાનું સામે આવ્યું છે, જ્યાંથી પણ રોકડ અને દાગીનાની ચોરી કરવામાં આવી. પોલીસે ફરિયાદીના નિવેદનના આધારે આ બે ઘરોમાં ચોરી અને ધમકી આપવાના ગુના હેઠળ કેસ દાખલ કર્યો, તપાસ શરૂ કરી છે. મોઢા પર માસ્ક બાંધીને આવેલા આ ચોરોને ઝડપી પાડવા માટે પોલીસે ગતિવિધિ તેજ કરી છે.
લેડીઝ તો બતાવતા હોય ને એવી રીતે કરો. અહીં પૈસા મૂકેલા, આવી રીતે આવું.
હા, બોલો. હા, મોકલી દો, મોકલી દો.
નહીં કંઈ સેટ થાય એવું. હલો, હા, કિશુભાઈ.
આ ગાજરાવાડી વિસ્તાર છે, સુએઝ પમ્પિંગ, સિયારામનગર, મકાન નંબર 1-2.
શું બનાવ બન્યો ગઈકાલે?
આ ઘરમાં ચોરી થઈ છે.
કેવી રીતે?
કેવી અમે લોક કરીને ઘર મોહલ્લામાં ગયા હતા ગરબા જોવા માટે અને રિટર્ન આવ્યા તો ઘરમાં ઓલરેડી ત્રણ ઈસમો ચોરી કરતા હતા અને એક ઈસમ બહાર વોચ કરવામાં ઊભો રહ્યો હતો અને અમે આવ્યા તો એટલી વારમાં એ ભાઈ બહાર નીકળ્યા. બહાર નીકળીને તલવાર મારા બેબીના ગળા પર મૂકી દીધી. આગળ મારા બેબીને બેસાડ્યા હતા. તલવાર મૂકીને કહે છે, બૂમો પાડીશ તો તલવાર છોકરી પર હું ફરાઈ નાખીશ, પાછળ નીકળ કહે છે. પછી એમ કરતાં મારા બે ઈસમો બીજા બહાર નીકળ્યા અને ગાડીમાં બેસીને ફરાર થઈ ગયા.
એ લોકો શું લઈને આવ્યા હતા અને કેવી રીતે આવ્યા હતા?
તલવારો હતી ત્રણે ત્રણના હાથમાં અને મોઢુંને બધું ઢાંકેલું હતું.
ઓકે, કેટલી રકમ ગઈ છે અને શું કેવું?
3 લાખ રૂપિયા કેશ રકમ ગઈ છે અને બીજું સોના અને ચાંદી ગયું છે.
તો તમે પોલીસ ફરિયાદ કે કંઈ કરી છે?
કર્યું છે સાહેબ. હવે અમારી એક જ માંગ છે, અમને ન્યાય મળે અને વસ્તુ મારી ફરી મળે અમને.
કેટલી પૈસા કેટલા હતા?
3 લાખ રૂપિયા કેશ અને સોનું અને ચાંદી.
બીજું? સમય શું હતો રાતનો?
12:45ના 1થી ગાળામાં હતો.
એમના મોં પર શું હતું?
એક આખું મોઢા પર બાંધેલું જ હતું, કવર કર્યું હતું આખું મોઢું.
શું નામ છે આપનું?
અનિકેત ચુનારા.
અમે ગરબા ગ્રાઉન્ડ પર ગરબા જોવા ગયા હતા. અહીં આવ્યા ત્યારે અહીં બહાર એક બાર વોચ કરતો હતો અને બે અંદર હતા. અમને જોઈને એક જણ બહાર આવ્યો તલવાર લઈને, સીધો મારી છોકરીની ગરદન પર મૂકી દીધી તલવાર કે પાછળ જા, નકર છોકરી પર તલવાર ફેરવી દઈશ. તો અમને ચાર ઘર છોડી અને તે સુધી અમને તલવાર લઈને આવ્યો. પછી બે જણ અંદરથી રકમો પૈસા લઈને બહાર નીકળ્યા અને બાઇક પર આગળ બેઠા અને પેલો જતો રહ્યો આગળ.
શું શું રકમ હતી અને કેવી રીતે હતું, શું હતું?
3 લાખ કેશ, સોનામાં બે મંગળસૂત્ર, પછી કાન ઝુમખા, કાનની શેર, પછી આ છોકરીની કડીઓ, ચૂની, પછી ચાંદીમાં મારા ઝાંઝરા, ચાંદી કિલો જેવું ચાંદી હતું.
એટલે બધું ગતું રહ્યું છે.
બધું ગતી રહ્યું છે.
તમે સારો ધંધો કરો છો, શાના માટે?
ત્રણ ચેન
સોનાની ત્રણ ચેનો.
શું તમે વ્યવસાય શું કરો છો, કામ શું કરો છો?
સિઝનલ ધંધો.
અચ્છા, એ શાના માટે પૈસા લાવેલા તમે?
એ અમારા ગણપતિની રકમ, નવરાત્રિની રકમ, અમે એક ધંધો કરીએ સિઝનલ વાઇઝ, તો અમે રકમ અહીંયા ફેરવવા કરીએ.
ગણપતિની રકમ છે.
તો બધું ગતું. તો હવે શું થવું જોઈએ આમાં, શું થવું જોઈએ?
બધું ગતું રહ્યું. હવે અમને ન્યાય મળવો જોઈએ અને ચોર પકડાવો. અમારી વસ્તુ અમને જોઈએ. અમારી છોકરીને કંઈ થઈ ગયું હોત તો અમને ન્યાય જોઈએ.
પોલીસ આ બાજુ રાતે પેટ્રોલિંગ કરે છે કે એવું કંઈ?
કોઈ પેટ્રોલિંગ નથી કરતું, કોઈ સેફ્ટી નથી, કોઈ કેમેરા નથી. સરકારને કહો કે અમને કેમેરા પણ જોઈએ, સેફ્ટી જોઈએ, પેટ્રોલિંગ જોઈએ, બધું જોઈએ. અમારા ઘર તો ડરનો માહોલ છે અત્યારે. બધા મારી છોકરીને અત્યારે તાવ ચડી ગયો છે. મારી છોકરી રડ રડ જ કરે છે. મારી છોકરીને કંઈ થઈ ગયું હોત હું શું કરત?
મેં ગરબા જોવા ગયો હતો 9 લગી.
ઓકે, શું ગયું છે ઘરમાં, શું શું?
ઘરમાંથી ગયું તો કશું નહીં, મારે બધી તિજોરી બીજોરી બધા ડ્રોવર બોવર બધું કાઢીને બહાર મૂકી દીધું. ખાલી છૂટક 5,000 રૂપિયા જેવું હતું, 4,000થી 5,000 રૂપિયા સમથિંગ હતું. બહુ ગણતરીમાં જો નથી, પણ એ પૈસા મારા કેશ જતા રહ્યા, બીજું કશું ગયું નથી મારું.
ઓકે, ઘરમાં કઈ કોણ કોણ હતું એવું કંઈ ખબર છે તમને?
ઘરમાં મારા મમ્મી હતા, મારા મમ્મી એક રૂમમાં સૂતા હતા બસ. મારી મમ્મીને બી નહીં ખબર પડી,
એ લોકો કેવી રીતે આવે કશું નહીં ખબર?
કશું ખબર નહીં પડી. મેં તો આવ્યો ત્યારે ડાયરેક્ટ દરવાજો બરવાજો ખુલ્લું, જારી બારી ખુલ્લું, લોક નીચે પડ્યું હતું.
તો હવે પોલીસ ફરિયાદ કે એવું કંઈ કર્યું તમે?
હા, કાલે રાતે તરત પોલીસને મેં ડાયરેક્ટ આગળ બી થયું એટલે મેં સીધો ત્યાં આગળ ગયો તો પોલીસવાળાએ ડાયરેક્ટ અહીંયા આગળ આવીને જે બી છે તે કાર્યવાહી એમની રીતે પૂરી કરી દીધી.
આગળ તો
એટલે પહેલાં તમારે ત્યાં ચોરી થઈ, પછી ત્યાં થયું.
હા, પહેલાં મારી રહી થઈ.
એટલે કેટલા ઘર આટલા વિસ્તારમાં કેટલા ઘર તોડ્યા છે લોકોએ?
બે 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 એટલું ખબર છે, બે ઘર તોડ્યા છે.
બે ઘર તોડ્યા છે.
એમના પાસે કોઈ હથિયાર વથિયાર?
એ ત્યાંથી મેં તો અહીંયા તો મને ખબર જ નથી કે કોણ આવ્યું છે કોણ. ત્યાં આગળ આવ્યા તો એવું કહે છે કે એ લોકો તલવાર લઈને આવ્યા હતા અને તલવાર એ લોકોએ ઘરા પર મૂકી હતી ને એવું કંઈ ઇસ્યુ થયો છે.
શું નામ છે આપણું?
મારું નામ જય ડબ્બર.